આદમી પાર્ટી તરફથી અને આમ આદમી પાર્ટીની ટીમ તરફથી આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું કે આપ સૌ સ્નેહ મિલન સમારોહમાં આવજો મને ખૂબ ખુશી થાય છે હું તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું કે તમે મારા આમંત્રણને માન આપ્યું સ્વીકાર્યું અને આટલી વિશાળ સંખ્યામાં તમે તમારો કિંમતી સમય કાઢીને અહીંયા આવ્યા છો બધાયનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને સૌનો આભાર વ્યક્ત કરું છું વિશેષમાં અમારા બહેનો બધા આવ્યા છે એમનો પણ વિશેષ આભાર બિલકાથી મુક્તાબેન આવ્યા છે અન્ય બધા બહેનો છે એમનો પણ સહર્ષ હું સ્વાગત કરું છું આ આપણા ખેતરનો કામકાજનો સમય છે મોસમ ફૂલ ચાલે છે આ વરસાદનો વાતાવરણ થયું છે અને એમ છતાંય તમે દૂર દૂરથી અલગ અલગ ગામડાઓમાંથી તાલુકામાંથી પધાર્યા એ મારા માટે ગર્વ લેવા જેવી બાબત છે અને ખૂબ ખુશીની બાબત છે આ સાથે આ કાર્યક્રમની શોભા વધારવા માટે આપણને સૌને માર્ગદર્શન પ્રેરણા આપવા માટે વિશેષ ઉપસ્થિત રહ્યા છે એવા દિલ્હીના ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી દુર્ગેશ પાઠકજી જેઓ હાલમાં ગુજરાતના સહપ્રભારી તરીકે કામ કરી રહ્યા છે અને એવા જ બીજા સહપ્રભારી શ્રી ગુલાબસિંહ યાદવ સાહેબ એમનું પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને જેમનું માર્ગદર્શન હંમેશા મળતું રહે છે અને જેમના માર્ગદર્શનની હંમેશા પડતી એવા આમ આદમી પાર્ટીના પાયાના કાર્યકર્તા સંગઠન શ્રી મનોજભાઈ પણ હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું વિસાવદર વિધાનસભાની ચૂંટણી દરમિયાન હું તો અહીંયા નવો હતો બધા જ વિસ્તારો બધા જ ગામડાઓ બધા જ રસ્તાઓ મેં જોયેલા હતા નહીં બધાને હું જોયેથી ઓળખતો હતો નહીં પણ જેમણે પોતે જ ધારાસભ્યના ઉમેદવાર છે અને પોતે જ ધારાસભ્ય બનવાના છે એવી ધગશથી એવા ખંતથી દેણે આખી ચૂંટણી પોતાના ખવે ઉભાડી લીધી એવા અમારા આગેવાન અને વિષાવદનના અસલ ધારાસભ્ય હરેશભાઈ સાવલિયાનો પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું હું તો ખાલી કાગળ ઉપર છું વાસ્તવિક ધારાસભ્ય અમારા હરેશભાઈ સાવલિયા છે એમણે ખૂબ મહેનત કરી ખૂબ દોડ્યા કેમ કે આ પંથકના ભૂમિઓ માણસ છે કેશુબાપા વખતથી રાજકારણમાં સક્રિય છે ઘણું બધું એમણે રાજનીતિમાં જોયું છે આ જોયું છે જાણકાર છે સક્ષમ છે છે સક્રિય પણ જયારે આમ આદમી પાર્ટીએ એવું નક્કી કર્યું અરવિંદ કેજરીવાલજીએ કે વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર બનાવો છે ત્યારે આમ ખોખારો ખાઇન જેને વધાવી લીધો હતો ને એવા હરેશભાઈ સાવલિયા હતા મારા આ વાત મજાની કરી એમ એવા હરેશભાઈ જેમણે મારું બાવડું જાલી અનેક જગ્યાએ મને ફેરવો એવા ભાઈ શ્રી જયસુખભાઈ ખાંભા ગીરવાળા આખી ચૂંટણી દરમિયાન મારી ગાડીમાં હોય અથવા ઘડીક મનોજભાઈની ગાડીમાં હોય કેમકે બધા રસ્તા આપણે જોયા ન હોય કયું ગામ કઈ બાજુ આવ્યું ક્યાંથી ક્યાં નીકળાય ખ્યાલ હોય નહીં સ્વાભાવિક છે મને અને મનોજભાઈ ને બંને માર્ગદર્શન પૂરું પાડ્યું જ્યાં જવું હોય ત્યાં લઈ જાય મેનેજમેન્ટ કરે એવા જયસુખભાઈ પાઘરાલનો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું ભેસાણ આમ આદમી પાર્ટીની ટીમનું નેતૃત્વ કરતા એવા પીઢ આગેવાન અમારા વેપારી મિત્ર કિશોરભાઈ સાવલિયા ન્યા કેમ ઉભા છે કિશોરભાઈએ એકલા હાથે આખા ભેસાણ તાલુકાની જવાબદારી લીધી કે ગોપાલભાઈ અહીંયા સભા કે રેલી મીટિંગ કરવા પૂરતા આવો એટલું ઠીક છે પણ બીજી કઈ અહીંની ઉપાધિ કરતા નહીં અહીંથી તમારો વજન જ પડશે અને એ જવાબદારી કિશોરભાઈ સાવલિયાએ સંભાળી એમની હારે ધવલભાઈ કથિરિયા દિનેશભાઈ રૂપારેલિયા કુણાલભાઈ કપુરિયા અમારા ગટુભાઈ નિકુંજભાઈ અનેક આગેવાનો વિશાલભાઈ મોવલિયા નામ લેવા બેસીસ તો બહુ લાંબુ લિસ્ટ છે કોનું નામ બાકી રાખું કોનું લેવું એટલો બધો ભાવ એટલા બધા પ્રેમ સાથે બધાય ભેંસાણની ટીમે કામ કર્યું અમારી વડાલ જિલ્લા પંચાયત અને ડુંગરપુર જિલ્લા પંચાયતની ટીમે બધાય ખૂબ મહેનત કરી કૈલાશભાઈ સાવલિયા જામકાથી આમ આદમી પાર્ટીના તાલુકા પંચાયતના સભ્ય છે એમણે ખૂબ મહેનત કરી અને બધાય એટલે મેં કીધું એમ નામનું લિસ્ટ બહુ લાંબુ છે પણ આજે આ નવા વર્ષ નિમિત્તે ઋણ અદા કરવાનો ઋણ સ્વીકારવાનો આ સમય છે કે તમે બધાએ ભેગા મળી અને બહુ મોટું કામ કર્યું છે મને બહુ મોટા આશીર્વાદ આપ્યા છે એ બદલ હું તમારા બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું બધાનું ઋણ વ્યક્ત કરું છું રાજકારણમાં તાલુકા પંચાયતની ચૂંટણી જીતવી બહુ મુશ્કેલ છે અને એમાંય તે તમે હોવ બીજા ગામના અને ચૂંટણીમાં ઉભા રહ્યો બીજા ગામમાં તો તો કોઈ દી શક્ય વાત જ નથી હોતી પોતાના ગામમાં ચૂંટણી જીતવી અઘરી વસ્તુ હોય છે આજકાલ સમય એવો છે પૈસાનો પ્રભાવ છે રાજનીતિ ઉપર ગુંડાઓનો પ્રભાવ છે સરકારી તંત્ર એક તરફી કામ કરતું હોય એવા માહોલની ચૂંટણી પોતાના ગામમાંય જીતવી મુશ્કેલ છે ત્યારે તમે બધાએ મને આ ગામમાં ચૂંટણી જીતાડ્યો એ વાતનો આભાર માન્ય એટલો ઓછો છે એની નોંધ ઇતિહાસમાં લખાશે કે તમે બધાએ કેવડો મોટું કામ કર્યું છે મારી ઉપર કેવડો વિશ્વાસ કર્યો તમે તમે અને એ જે વિશ્વાસ કર્યો એટલો જ મોટો મને મને છે છે ઉત્સાહ તમે જોતા હશો તો ભાગા ભાગ થઈ ગયો છું હું અહીંયા વિસાવદર માં હતો કાલે સાંજના સમયે હું જામનગર હતો રાતે રાતે પાછો અહીં વિસાવદર આવી ગયો અને સાસણમાં એક કાર્યક્રમમાં હાજરી આપીને પાછો અત્યારે અહીંયા આવી ગયો ને અહીંથી પાછો પાછો કાલ હવાર અમરેલી વયો જશ ને સાંજે પાછો વિસાવદર હેલિકોપ્ટર એ ટૂંકવું પડે ને એટલી દોડધામ હું તમારા બધાના આશીર્વાદથી કરી રહ્યો છું અને તમે બધા જોતા હશો કેમ કે તમે મારા જેવા નાના માણસ ઉપર યુવાન વ્યક્તિ ઉપર એટલો મોટો વિશ્વાસ કર્યો છે કે મને રોજ એમ થાય છે કે આ વિશ્વાસ ઉપર ખરા ઉતરવા માટે હજુ મારે જે કરવું પડે ને મારે કરવું છે પણ એક વખત આપણે બતાવી દેવું છે કે નાના માણસની તાકાત કેવડી હોય છે દોસ્તો આજે મને કહેતા બહુ ખુશી થાય છે કે વિસાવદર વિધાનસભાનું નેતૃત્વ તમે મને સોંપ્યા પછી વિધાનસભાની અંદર ખૂબ બધા પ્રશ્નો આપણા વિસ્તારના અને ગુજરાતના પ્રશ્નો ઉઠાવ્યા જિલ્લાની મિટિંગોમાં તાલુકાની મિટિંગમાં પ્રાંતની મિટિંગમાં અલગ અલગ અનેક પ્રશ્નો ઉઠાવ્યા અને આ સિવાય ત્રણેય તાલુકામાં આપણી ઓફિસ ખુલ્લી છે મને હરેશભાઈ કહેતા હતા કે આ લગભગ છેલ્લા ઘણા વર્ષો પછી આવું પાછું જોવા મળે છે ત્રણેય તાલુકામાં આમ આદમી પાર્ટીની ઓફિસ ચાલુ હોય અને એમાં એ આમ આદમી પાર્ટીની ઓફિસ ખોલવામાં ચલાવવામાં અમારા દુર્ગેશ પાઠકજી અને ભાઈ ગુલાબસિંહ યાદવનો પૂરો હાથ છે ટેકો છે સાથ છે ત્યારે એ બધી ઓફિસો હાલે છે એટલે આપકા ભી બહુ બહુ ધન્યવાદ અમે કહે રહ્યા કે અમને તીન ઓફિસ ખોલે હૈ આપકે આશીર્વાદ છે ઓર એ પિછલે દસ સાલ મેં પહેલી બાર હો રહ્યા કે તીનો તહેસીલ મેં આમ આદમી પાર્ટી કી વિધાયક કે દફતર ખુલા હુઆ હૈ તો મેં આપકા આભારી હું અહીંયા વિસાવદરમાં બેસાણમાં અને જુનાગઢ સિટીમાં ત્રણેય જગ્યાએ દિવસ રાત કાર્યાલય ખુલ્લું હોય છે વિસાવદર ની ઓફિસમાં અમારા હરેશભાઈ જયસુખભાઈ રવિભાઈ રાહુલભાઈ ભદ્રેશભાઈ અનેક નામી નામી કાર્યકર્તા હોય છે આખો દે હરેશભાઈ બલદાણીયા જેનું નામ લઉં એનું નામ ઓછું પડે એ બધા કાર્યકર્તાઓ આખો દિવસ ઓફિસે હાજર રહે બધાને મળે વાત સાંભળે પહેસાણ ની ઓફિસ ની અંદર અમારા હરેશભાઈ આપડે કિશોરભાઈ સાવલિયા ધવલભાઈ કુણાલભાઈ આ બધા કાર્યકર્તાઓ પહેસાણ ની ઓફિસ નું સંચાલન સંભાળે છે અને જુનાગઢની ઓફિસ જે છે એનું રંગરોગાન કે જે કાંઈ બધું ફર્નિચરનું કામ ચાલે છે એ કામ રાજુભાઈ બોરખતરિયા સંભાળતા હતા જુનાગઢની ઓફિસનું પણ રાજુભાઈ બોરખતરિયાને અત્યારે બોટાદની પોલીસે જેલમાં પૂર્યા છે રાજુભાઈ કરબડા રાજુભાઈ બોરખતરિયા પ્રવીણભાઈ રામ અને અન્ય ઘણા કાર્યકર્તાઓ પિયુષભાઈ પરમાર આ બધા જ કાર્યકર્તાઓ અત્યારે આપણી વચ્ચે નથી એ બાબતનું જરાક વસવસો છે કે એવા હજર માગેવાનો આગેવાનો હોત તો અહીંયા સ્ટેજ આપણું વધારે રૂપાળું લાગે વધારે સારું લાગે પણ કાંઈ વાંધો નહીં આપણે સંઘર્ષનો રસ્તો પકડ્યો છે લડવાનો રસ્તો આપણે પકડ્યો છે અને હારી વાત એ છે કે મને તો હું તો લડવા વાળો માણસ છું પહેલેથી અમને ક્યાંય ટેકો નહોતો મળતો હારી વાત એ છે કે પહેલી વાર તમારો ટેકો મળી ગયો છે ને અમારું બળ વધી ગયું છે હવે હજર બમ પાથી લેવાનું છે દોસ્તો સરકાર હમણાં નવી નવી બદલાણી ધારાસભ્યો બદલાણા મંત્રીઓ બદલાણા બધા ધારાસભ્ય મંત્રીમાંથી ધારાસભ્ય થઈ ગયા એક વાત આપણે સમજવી પડે એમ છે કે ભાજપના એકસો ને સાઠ જેટલા જે ધારાસભ્યો છે એ એક ટીમ ગણાય ભાજપ પાર્ટીની એક આખી ટીમ ગણાય મેં પચાસ વખત તમારા બધાના આશીર્વાદથી વિધાનસભામાં ગયો પછી બહાર આવીને મેં પચાસ વખત સ્ટેજ ઉપર થી એમ કીધું કે ભાજપના જે કઈ ધારાસભ્યો છે એની હેસિયત ન્યા પટાવાળા કરતા વધારે બિલકુલ નથી આવું મેં અનેક કાર્યક્રમોમાં કીધું આજ હું તમને એનો પુરાવો આપું કે નવું મંત્રીમંડળ મંડળ બનવાનું હતું ત્યારે ટીવીમાં સતત એવું આવતું હતું ફોન આવશે ફોન આવ્યો ફોન આવશે ફોન આવ્યો ફોન આવશે ફોન આવ્યો આવતું હતું કે નહીં આવતું ટીવી ભાજપ માંથી સત્યાવીસ મંત્રી બનાવવાના છે કોણ હશે એની હવારે અગિયાર વાગ્યા પેલા ભાજપના એકે ધારાસભ્ય ને કહેવાનું ભાજપને વ્યાજબી નથી લાગતું બધા હવામાં હાથ મારતા કોણ આવશે ને કોણ નહીં એની ઓખાત શું થઈ તમારી પાર્ટી તમને કહેવાય રાજી નથી તમારા માંથી કયો બનવાનો છે મારી આરે ટીમ હોય મારી હારે હરેશભાઈ હોય જયસુખભાઈ હોય મનોજભાઈ હોય તો પાછી ભેગા મળી નક્કી કરીએ કે હું એકલો નક્કી કરીને અલગથી હરેશભાઈ નો આવી ગયો કેમ તમે એકસો દોઢસો જણા એક રૂમ માં બેસીને નક્કી ન કરી શક્યા કેમ કે ભાજપમાં ઉપર બેઠેલા બે જણા છે ને આ દોઢસો ને પટાવાળા માને છે પટાવાળા એમ કરવાનું જો એ દોઢસો દોઢસો નેતા હોત જનતાના વાહાચા પ્રતિનિધિ હોત તો બેહાડ્યા હોત એક રૂમમાં બધાને પૂછ્યું હોત ને પછી રૂમ માં રૂમ માં નક્કી કર્યું કે આ દોઢસો માંથી આટલા સત્યાવીસ જણા મંત્રી બાકીના વગાડો તાળ્યું પણ એક કઈને કહેવામાં ન આવ્યું હું કામ દોઢસો દોઢસો પટા છે દિલ્હી વાળા ને ખબર છે કારણ જેટલું કહેશું એટલું જ કરશે નકર નીણ નહીં નાખે કેવી એમ ન કરે તો નીણ લઈ લે એમ છે દોસ્તો નવા વર્ષે આ વાત મેં એટલા માટે કરી કે નવા વર્ષમાં જયારે આપણે શુભેચ્છા આપીએ ત્યારે એવું કેતા હોય કે તમારા જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે ભંડાર ભરાઈ જાય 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 આમ થઈ થઈ તેમ બહુ માં આવ્યા જ કરે છે આવ્યા જ કરે મેસેજ આવે છે સુખ શાંતિ કઈ આવતી નથી દર દિવાળી આવું થાય ઇનબોક્સ ભરાઈ જાય વોટ્સએપ ભરાઈ જાય માં ઢગલા મોઢે શુભેચ્છાઓ આવે છે પણ ખરા દિલથી વિચારીએ કે ખરેખર જીવનમાં કઈક શાંતિ આવી તો નથી આવી હોતી હું કામ જે નેતાના ભરોસે આપણે સરકાર મૂકી છે એની નેતામાં દમ નથી તો એના ભરોસે આપણી સરકાર હાલતી હોય તો આપણા જીવનમાં સુખ ક્યાંથી આવે આપણો નેતા હજળબમ હોવો જોઈએ આપણો નેતા નિર્ણાયક હોવો જોઈએ આપણા નેતામાં પાવર હોવો જોઈએ કે ધારે નિર્ણય કરી શકે એવો નેતા હોવો જોઈએ હવે અહીંયા તો જે મંત્રીને કાઢી મૂક્યા એને બહાર આવીને બોલવા નથી દીધું ખૂંકામ કાઢ્યા તમને લીધા તેથી બહુ વખાણ થતા એ બધાના કે આની અંદર આ ગુણ છે ને ઓલામાં ઓલો ગુણ છે અને છાપા ભરાય ભરાય ને તો આને હું કામ મંત્રી બનાવ્યો કાયદા તર કહેવાય ન ઉભા હું કામ કાયદા એટલા હતા હારા તો દોસ્તો નવા વર્ષની અંદર ગુજરાતના ખેડૂતોને સમૃદ્ધ કરવા હશે ગુજરાતના યુવાનોનો અવાજ વિધાનસભા સુધી પહોંચાડવો હશે ગામડાની પીડા વિધાનસભા સુધી લઈ જવી હશે તો ગુજરાત આખાની જનતાએ કે હારા માણાને નેતા બનાવવાનો સંકલ્પ નવા વર્ષમાં લેવો પડશે આ મારી વિનંતી છે સુખ શાંતિ સમૃદ્ધિ સલામતી સ્વાસ્થ્ય બધું આવશે તમારો નેતા તૈયાર હશે તમારો નેતા મજબૂત હશે નેતામાં જો કોઈ દમ નહીં હોય ગાંધીનગરની બજારમાં એનું વજન નહીં પડતું હોય તો ઈ નેતા આપણું હું કલ્યાણ કરે કૃષિ મંત્રીને મેં રજૂઆત કરી કે ભાઈ ટેકાના ભાવે મગફળીમાં અફવા ચાલે છે કે હિત્યર મણક લેવાની છે બસો લેજો હજુ તો હું લેટર લખી લ્યો ત્યાં મંત્રી બદલાઈ ગયા મતલબ તમે અને હું એમ માનીએ કૃષિ મંત્રી ને રજૂઆત કરીએ કૃષિ મંત્રી એમ માને હું રહીશ કે નહી રહું કે નહી રહ રહીશ કે નહીં રહું એ ચિંતામાં ફરતો હોય તમે લે હિતેલેખ ડોટ સોલે ઈ ચિંતા ફરતા હો ક્યાં મેળ કરવા જવાનો સરકાર નથી દોસ્તો સરકસ ચાલે છે સરકસ સંગીત ખુરશીની ની રમત છે ચાર ખુરશી મૂકી છે ને વીસ જણા ગોળ ગોલ ફેર્યા કરે છે અને દિલ્હી વાળો ડકડક ડગડક કરે છે ડક ડકડક બંધ થાય એટલે બે જવાનો જેનો વારો હોય બે જાય વળી ટક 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 ચાલુ થાય એટલે ગોળ ગોળ ભેગા કરે વળી પાછો ડક ધ ધકબ બંધ થાય એટલે ખુશી થઈ જાય હાલે છે ને ચાલતું આવું સંગીત ખુરશીની રમત આવતી શાળામાં એમાં એક જણોલી ખંજરી વગાડતો ગેલા હવે શાળામાં ખંજરી આવતી એમાં કઈ હથળીયા પછાડવાની ટક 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 થાય એ લોલા ગોળ ગોલ ફરે ખુરશીની સરકાર નથી દોસ્તો અને જ્યાં સરકાર નહીં હોય ત્યાં સુખ સમૃદ્ધિ શાંતિ સલામતી કેવી રીતે આવશે આપણે સરકારનું સર્જનક સલામતી પૂરી પાડવા માટે કર્યું કે નબળા માણસ ઉપર સબળો માણસ જો દાદાગીરી કરે તો પ્રોટેક્શન કોણ આપે તો કે પોલીસ સરકાર આપે અને નબળા અને સબળાની વચ્ચે એક હજડબમ દિવાલ બનાવવાનું કામ સરકાર છે સરકાર એટલે નબળા અને સબળાની વચ્ચેનો એક રસ્તો માણસ કે જે બંનેને ન્યાય કરે નબળા માણસ એટલે કે જેની પાસે આર્થિક રીતે બીજી ત્રીજી રીતે કઈ છે નહીં એનાય હકનું રક્ષણ કરે ને જેની પાસે કંઈક છે એનાય હકનું રક્ષણ કરે એનું નામ સરકાર પણ આજ હું થાય છે કે નબળા માણસને પોલીસ બે ધોખા વધારે માળે છે અને રૂપિયાવાળાના છોકરા પોલીસ ઉપર ગાડીઓ ચડાવી દે તો સલામ મારે છે બેટા વ્યવસ્થિત ચડાયો વ્યવસ્થિત ગાડી માટે ચડાયું દોસ્તો આ પરિસ્થિતિ બદલવા માટેનો રસ્તો વિસાવદરથી આપણે ખોલ્યો છે ગુજરાત આખામાં તમે જે મોટું કામ કર્યું છે એ કામ એવું છે કે કરોડો લોકો રાજનીતિથી કંટાળી ગયા હતા કે મૂકો લભ પડતી હતાશ થઈ ગયા તા નિરાશ થઈ ગયા તા થાકી ગયા તા માનસિક રીતે બધું છોડી દીધું મૂકો ભાઈ આ કઈ કરવા જેવું નથી ખબર હતી કે ખોટું થાય છે પણ બોલવા કોઈ તૈયાર નહોતું થાકી એટલા ગયા તા કેમ બોલવું શું કામ બોલવું સહેજ બોલો તા તમને પોલીસ પકડી જાય સહેજ બોલો તા તમને ભાજપના માણસો ધાક ધમકી કરી જાય ઘડીક બોલો તો વળી તમારું કઈ ઉપજે નહીં તમે જે નેતાના ટેકે બોલતા હોય એ નેતા હવાર થાય તા ભાજપમાં માં જાય તમે એકલા પડી જાઓ વર્ષોથી ગુજરાતની જનતા દુખી તો હતી પણ બોલે એવો રસ્તો નહોતો એની પાસે તમારા બધાનું આ ગુજરાત ઉપર એક ઋણ છે કે તમે અહીંથી રસ્તો ખોલી દીધો છે વિસાવદર થી ડેલી ખોલી દીધી છે તમે એની ડેલી ખોલી છે ત્યાંથી રાજમાર્ગ નીકળે છે વિધાનસભા સુધી પહોંચવાનો છે આ વિસાવદર વિધાનસભા થી અને તમારા હાથે એવું સારું કામ થયું છે ચૂંટણીની અંદર કેવડી મોટી તાકાત અહીંયા કામે લાગી ગઈ હતી પણ તમે જે ટક્કર આપી છે તમે જે ઈમાનદારીથી નિષ્ઠાથી કામ કર્યું છે જે મતદાન કર્યું છે એ નથી જવાનું એવો મને પૂરો વિશ્વાસ છે દોસ્તો તમે બહુ સરસ મોટું કામ કર્યું છે આજે નવા વર્ષમાં હું આપણા આગેવાનો ને કાર્યકર્તાઓને આગેવાનોને સમર્થકોને વડીલોને વિસાવદર વિધાનસભાના ભેસાણ જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોને હું હૃદયપૂર્વક ના પ્રણામ કરું છું અને નવા વર્ષના રામ રામ કરું છું ભગવાન આપણને બધાને ખૂબ બળ આપે શક્તિ આપે એવી હું નવા વર્ષે પ્રાર્થના કરું છું અમને ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું કેમ કે લડાઈ હજુ ઘણી લાંબી છે હજુ તો એમ સીધા નહીં હાલે એટલા વર્ષથી ખાઈ ગયા છે ગોઠણિયા વાળી નીકળે સીધા તો નહીં હાલે થોડીક વાર લાગશે પણ જેમ મનોજભાઈએ કીધું એમ તમે બધાએ મને આશીર્વાદ આપ્યા પછી તમારો મત મળ્યા પછી તમારો પ્રેમ મળ્યા પછી તમારા આશીર્વાદ મળ્યા પછી આખા ગુજરાતની જનતા હવે મને આશીર્વાદ આપે છે પ્રેમ આપે છે આમંત્રણ આપે છે બોલાવે છે તમે જાણતા હશો ગુજરાતને ખૂણે ખૂણેથી લોકો ફોન કરીને મેસેજ કરીને રૂબરૂ આવીને પાર્ટીમાં ઈશ્વરદાનભાઈ ને કે મનોજભાઈ ને કે હરેશભાઈ ને ફોન કરીને કહે છે કે ભાઈ તમે અહીંયા આવો અહિયાં તમારી જરૂર છે પાલનપુર થી બનાસકાંઠા થી હિંમતનગર થી ભુજ માંથી સાબરકાંઠાથી દાહોદ માંથી ચારે તરફ થી લોકો એમ કહે છે કે અહીંયા આવો અહિયાં બહુ જરૂર છે પણ હું એમ કહું છું કે ભાઈ અમારી જરૂર તો પેલા અહીંયા છે ભાઈ વાળા એ વારો આપ વાળાએ મત નો આપ્યા તો અમારી ક્યાંય જરૂર નતી ભાઈ આ તમે મત આપ્યા એટલે અમારી જરૂર બધે છે પણ આજ નવા વર્ષે વિસાવદર વિધાનસભાના આપણા સૌ કાર્યકર્તાઓ બહેનો ભાઈઓ યુવાનો બધાને મારે વિનમ્ર ભાવે પૂછવું છે કે તમે બધા હુકમ કરો તો હું નવા વર્ષથી નવા સાહે ચડું તમે બધા એમ કહો કે ભાઈ ગોપાલ તારે કરવાનું છે તો પછી હું નવા સાહે ચડું

હુકમ કરો છો બધા અડધા હા પાડી છે તો મારે પછી આવતા વર બધી વાટે રહેવું પડશે ભાઈ હોય એટલા બધા બોલો કે ભાઈ ગુજરાતમાંથી ભાજપના ભાજપ મૂળિયા કાઢી નાખવાની જવાબદારી તમે મને હોપો છો કે નહી તો ફરો ગુજરાતમાં ગુજરાત માં હલાઈ નાખીએ ભાજપ વાળા ભ્રષ્ટાચાર ભગાવી અને ખેડૂત નું શાસન સત્યાવીસ માં વિધાનસભામાં બેસે એના માટેની જવાબદારી તમે મને આપો છો તો હું આજથી તમારી રજા લઉં છું વાંધો નથી ને અહિયાં હું મળતો રહીશ તમને બધાને બધાને ખબર છે બીજા અને ચોથા શુક્રવારે વિસાવદર ઓફિસે બીજા અને ચોથા શનિવારે ભેસાણની ઓફિસે હું રૂબરૂ મળતો હોઉં છું અને આ ફિક્સ ચાર દિવસનો કાર્યક્રમ છે મહિનામાં કોઈ આકસ્મિક કાર્યક્રમ કદાચ આવી ગયો હોય ક્યાંય ઘટના દુર્ઘટના હોય તો ન હોઉં નહીતર તો હું બીજા ચોથા શુક્રવારે વિસાવદર બીજા ચોથા શુક્ર શનિવારે ભેંસાણની કાર્યાલયમાં હંમેશા રૂબરૂ મળવા માટેનો બેસતો અને અહિયાં ડુંગરપુર જિલ્લા પંચાયત ના કાર્યકર્તાઓ આગેવાનો વિસાવદર મળી શકે વડાલ જિલ્લા પંચાયત સીટ ના કાર્યકરો આગેવાનો ભેસાણ મળી શકે એવી વ્યવસ્થા ગોઠવેલી છે તમારા બધાના આશીર્વાદ થી નવા વર્ષ